ભુજમાં મહિલાઓને ન્યાય મળે તે સંદર્ભે લોટસ કોલોનીના નજીક સખી વન સ્ટોપ સેંટર ઊભું કરવામાં આવ્યું.
સખી વન સ્ટોપ સેન્ટરની વાત કરું તો ભારત સરકાર દ્વારા પુરસ્કૃત યોજના છે સખી વન સ્ટોપ સેન્ટર. અને ખાસ કરીને આપણે કચ્છ જિલ્લાની વાત કરું તો હાલમાં જ એક નવું બિલ્ડિંગ પણ આપણે ભારત સરકારના સહયોગથી બનાવેલું છે. જે પહેલાં જીકે જનરલ હોસ્પિટલમાં આપણે એવું કેન્દ્ર ચાલતું હતું, એ હવે આપણે બદલી અને ડીઆઈસીની પાછળની સાઈડ લોટસ કોલોનીની બાજુમાં રાખેલું છે, બાયપાસ રોડ ઉપર. એના એમાં જે બહેનો આવે છે એની વાત કરું તો મોટાભાગે ઘરેલું હિંસાથી જે પીડિત બહેનો હોય એ વધારે અહીંયા આપણા સેન્ટર પર આવતા હોય છે. અને સેન્ટર પર એમને તમામ પાંચ પ્રકારની, એટલે કે રહેવાની, સાથે સાથે કાઉન્સેલિંગ, પોલીસ સહાય, કાનૂની સહાય જેવી પાંચ પ્રકારની આપણે ત્યાં સહાય આપીએ છીએ. અને બહેનોને જે રીતે અનુકૂળ પડે એવી રીતે સામે પક્ષને બોલાવી અને જો સમાધાનમાં થતું હોય ત્યાં સુધી સમાધાન કરાવીએ છીએ, અને પછી ના હોય તો બેન જે રીતે ઈચ્છે એ મુજબની કાર્યવાહી આપણે ત્યાંથી કરતા હોઈએ છીએ. સખી વન સ્ટોપ સેન્ટરમાં આ વખતે હવે સરકારે એવું પણ કરેલું છે કે જેમ ઘરેલું હિંસાના કેસો બને છે તો મેરેજ પહેલાં જ એનું કાઉન્સેલિંગ થઈ જાય, જે પતિ પત્ની થનાર છે એમનું બંનેનું, તો વધારે કદાચ એમનું લાઈફ સારી રીતે રહી શકે. એટલા માટે થઈને પ્રી મેરેજ કાઉન્સેલિંગનું પણ હવે એમને આપણે શરૂ કરેલ છે ત્યાં આગળ.
કઈ રીતે મદદરૂપ?
સખી વન સ્ટોપ સેન્ટર ખાસ કરીને જે આવી પીડિત બહેનો હોય, પીડિતા બહેનો હોય એમના માટેનું સેન્ટર છે. એટલે આપણે કચ્છ જિલ્લાની અંદર દરેક તાલુકાઓમાં જુદા જુદા અંતરે આપણે સમયાંતરે પ્રચાર પ્રસારની કામગીરી ચાલુ હોય છે. અને એની સાથે સાથે આપણે મહિલાલક્ષી યોજનાઓ જે મહિલા બાળ વિકાસની છે એમાં પણ આપણે એનું એનો પણ પ્રચાર પ્રચાર કરતા હોઈએ છીએ. એટલે કંઈક ને કંઈક અંશે આપણે મહિલાઓને જાગૃત કરવાની કામગીરી થતી હોય છે. આ જે સખી વન સ્ટોપ સેન્ટર છે એમાં જુદી જુદી રીતે બહેનો આવે છે, અમુક જાતે પણ આવે છે, કારણ કે ઘણા વર્ષથી બે હજાર સત્તરથી ચાલુ છે એટલે ઘણી બહેનોને આની ખબર છે તો જાતે પણ અહીંયા સુધી આવે છે. ક્યારેક એકસો એક્યાસી દ્વારા પણ આવે છે, ક્યારેક કોઈક વકીલ અથવા તો કોઈ સગાવાલા દ્વારા પણ આવતા હોય છે. પણ તેમ છતાંય અમે વધુને વધુ, આપણો કચ્છ જિલ્લો વિસ્તારની દ્રષ્ટિએ ખૂબ મોટો છે અને અંતરિયાળ ગામો પણ બહુ જ છે, તો અમે જેમ બને એમ પ્રચાર પ્રસાર કરવાનો પ્રયત્ન કરીએ છીએ કે જેથી દરેક બહેનોને જરૂરિયાતમંદ હોય એમને આ યોજનાનો અને આ સેન્ટરનો લાભ મળી શકે.